નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું જૂના બ્લાઉઝનો ખૂબ જ સરસ ઉપયોગ, જે તમને ખૂબ જ ગમી જશે. બનાવવામાં ખૂબ સહેલો છે અને ખૂબ જ વધારે ઉપયોગી છે. તો એના માટે જો આ રીતના બહુ જ સરસ ડિઝાઇનનું મેં એક જૂનું બ્લાઉઝ લઈ લીધું છે. ખૂબ વધારે આ સાડીને મેં પહેરી લીધી હતી અને એના પછી આ બ્લાઉઝને મેં બીજી સાડી સાથે પણ પેર કરી લીધું, છતાં એની ડિઝાઇન એટલી સરસ હતી અને આ અસ્તરવાળું બ્લાઉઝ હતું, તો એનો મને સરસ ઉપયોગ કરવાની ઈચ્છા થઈ. તો તમારી પાસે પણ આવા જો બ્લાઉઝ પડ્યા હોય જેનો તમે ઉપયોગ ન કરતા હો, તો તેને સરસ રીતે તમે ઉપયોગ કરી શકો છો. આ બ્લાઉઝના ટક્સ મેં ખોલી નાખ્યા છે અને આ રીતે એના જે પાછળનો ભાગ હોય એનામાંથી એક રેક્ટેંગલ પીસ એક બાજુથી અને બીજી બાજુથી બીજો એક પીસ કટ કરી લીધો છે. હવે જો એને નીચેવાળી સિલાઈને પણ હું કટ કરીને અલગ કરી નાખીશ, એટલે અસ્તર અને મેઇન કપડું આપણું અલગ થઈ જશે. હવે મેં લીધી છે એક પ્લાસ્ટિક બોરી. આ રીતની જે બોરી હોય એને તમારે લેવાની છે અને આના જ માપથી આપણે બે પીસને કટ કરી લેશું બંને ભાગ માટે. તો હવે જુઓ, આ જે મેઇન કપડું અને અસ્તરનું કપડું છે એને અલગ કરી અને વચમાં આપણે બોરીનો કપડું પીસ રાખી દઈશું અને આ રીતે ચારે બાજુથી સિલાઈ કરી અને આ ત્રણેય પીસને આપણે જોઈન્ટ કરી લેશું. તો જો મેં આ રીતે એને જોઈન્ટ કરી લીધું છે. અગર સાઈડથી કાંઈ પણ વધારે લાગે તો એને કટ કરીને આપણે સીધું કરી લેશું. હવે આ જે મારું રેડી પીસ છે એ એક બાજુથી છે આઠ પોઈન્ટ પાંચ ઇંચ અને બીજી બાજુથી છે છ ઇંચ. તો આ રીતે બંને પીસ રેડી છે. એના પછી જે આ બ્લાઉઝ છે એની જે સ્લીવ્સ હતી એ મેં કટ કરી લીધી છે અને આ રીતે મારે એક સીધી સ્ટ્રીપ તૈયાર કરવાની હતી, તો મેં આ રીતે જે પણ વધારાનું છે એને કટ કરી અને એને સીધું કરી લીધું છે અને અહીંથી હું કપડાને ફોલ્ડ કરીને એક સ્ટ્રીપ તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો, એક સ્ટ્રીપ આપણી બનીને તૈયાર છે. બાર ઇંચ એની મેં લંબાઈ લીધી છે. એવી જ રીતે બીજી જે સ્લીવ હતી બ્લાઉઝની એનામાંથી બીજી સ્ટ્રીપ પણ રેડી છે અને એને આપણે આ બંને રેડી પીસની ઉપર આ રીતે બંને સાઈડથી બે ઇંચની ગેપ છોડીને અટેચ કરવાનું છે. એના પછી મેં એક ચેન લઈ લીધી છે આના જ માપથી અને ચેનને આપણે રાઈટ સાઈડ પર ઉલટી રાખવાની છે અને સીધી સિલાઈ કરીને અટેચ કરી લેવાની. પછી બીજી બાજુ પર ફેરવીને આ રીતે એને જે ઉપરનો ભાગ ઉઠતો હોય એને દબાવતા એક સિલાઈ કરી લેવાની છે. હવે એવી જ રીતે જે ચેન છે એને બીજી બાજુ પર આપણે બીજા રેડી પીસને અટેચ કરશું અને બીજી બાજુ પર ફેરવીને આ રીતે અહીં પણ આપણે પ્રેસ્ટીચ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણી અહીં ચેન અટેચ થઈ ગઈ છે. હવે આપણે એક રનર લેવાનું છે અને રનરને આપણે અહીં એડ કરી લઈશું. હવે જો રાઈટ સાઈડને આપણે અંદરની તરફ રાખશું અને આ રીતે ત્રણેય બાજુ પર સિલાઈ કરી લઈશું. તો મેં સિલાઈ કરી લીધી છે, વધારાનું કપડું કાઢી નાખ્યું છે અને આ રીતે જે એના ખૂણા છે ત્યાં આપણે એક બાય એક ઇંચનું બોક્સ બનાવવાનું છે. બંને સાઈડ પર એવી જ રીતે આપણે માર્ક કરી લેશું અને પછી એને કટ કરી લેવાનું છે. તો જો મેં કટ કરી લીધું છે. એના પછી અહીં સાઈડમાં જે રફ એજીસ છે એ બહાર ન દેખાય એના માટે મેં એક સ્ટ્રીપ અટેચ કરી, બીજી બાજુ પર ફેરવી ડબલ ફોલ્ડ કરીને સિલાઈ કરશું. એવી જ રીતે એને બાકીની બે બાજુને પણ આપણે પેક કરી લેશું. હવે આવે છે ખૂણાની વારી. તો ખૂણામાં જો આ રીતે તમારે એને ફોલ્ડ કરવાનું અને અહીં સિલાઈ કરી લેવાની છે, તો તમારો આ ખૂણો તૈયાર થઈ જશે. એના પછી એક નાનકડી સ્ટ્રીપ મેં અહીં પણ અટેચ કરી લીધી છે અને પછી એને ઉપરની સાઈડ આપણે ફેરવશું. આ રીતે બંને સાઈડ પર એક્સ્ટ્રા સ્ટ્રીપ લીધી હતી, તો એને અંદરની તરફ વાળી અને અહીં સિલાઈ કરશું, તો કોઈ પણ રફ એજીસ બહાર બિલકુલ નહીં દેખાય. અહીં આપણે પ્લાસ્ટિક બોરીનો ઉપયોગ કર્યો છે, એ બિલકુલ પણ ખબર નહીં પડે. એ જ રીતે જે બીજો ખૂણો છે એને પણ આપણે તૈયાર કરી લેશું. તો જો આ રીતે આખું આપણું તૈયાર થઈ ગયું છે. હવે જે રનર છે ત્યાંથી આપણે એને ઓપન કરી લેશું અને એને આપણે સીધું કરી લેવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, એક જૂના બ્લાઉઝની મદદથી બહુ જ સરસ નાનકડું હેન્ડપર્સ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. અલગ અલગ ઘણી બધી રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો. એવરી ડે તમને એ બહુ જ કામ આવશે અને બનાવવામાં ખૂબ સહેલું છે. કોઈપણ કપડાનો ઉપયોગ કરીને તમે બનાવી શકો છો, પણ બ્લાઉઝના કલર અને ડિઝાઇન એટલા સરસ હોય છે કે એનામાંથી તમે બનાવશો તો એનો લુક જે છે એ કંઈક અલગ જ તૈયાર થશે. તો આશા કરું છું કે જૂના બ્લાઉઝને ઉપયોગ કરવાનો આ વીડિયો તમને ખૂબ ગમ્યો હશે, આઈડિયા તમને પસંદ આવ્યો હશે. તો જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને વધારે ને વધારે લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે આપણે ફરી મળશું. ત્યાં સુધી હર હર મહાદેવ.